હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. આજે આપણે વાત કરવાની છે તુવેરની, જે નવો ક્રેઝ આવ્યો છે. તુવેર ખૂબ સારો ઉત્પાદન આપતી જાય છે, હાવ ઓછા ખર્ચાની, બિલકુલ ખર્ચો નહીં, ખાલી એમાં ગુલાબી ઈયળ, ઈયળ મુંડા ઈયળ આવે, સિંગની ઈયળ આવે. આ ઈયળની એક બે ત્રણ રાઉન્ડ તમે ઈયળના આપી દો એટલે કોઈ જાતનો ખર્ચો નથી. એકાદું સારું માઇક્રોન્યુટ્રન્સ આપી દો તો સૌથી સસ્તો, સૌથી રોકડિયો અને સૌથી વધુ ઉત્પાદન આપતો પાક અત્યારે તુવેરનો પાક છે. જેણે મગફળી વાવ્યું હોય કે સોયાબીન વાવ્યો હોય ને જેણે મગફળી કેરામાં વાવ્યું હોય તો એમાં કેરે પણ પાળા ઉપર તમે તુરનો પાક લઈ શકો, જે આંતરપાક તરીકે કામ આપે છે. ખૂબ સારું ઉત્પાદન આપતી વેરાયટીઓ માર્કેટમાં આવી છે. તો તુવેરની અંદર સૌથી વધુ ઉત્પાદન આપતી આ કે સમુદ્રી જે છે, ખૂબ સારું નવી લેટેસ્ટ ટેકનોલોજી, છેલ્લામાં છેલ્લું સંશોધન અને સૌથી વધુ ઉત્પાદન આપતી અને મોટી શીંગ, મોટો દાણો અને સૌથી ઝાઝું ઉત્પાદન આપતી વેરાયટી કે સમુદ્રી માર્કેટમાં ખૂબ પ્રચલિત છે. તો જે તુરનું વાવેતર કરવાનું વિચારતા હોય તેના માટે કે સમુદ્રી જબરજસ્ત છે. પીળા ફૂલ આવે છે, લાંબી શીંગ આવે, ગુલાબી પટ્ટા આવે અને બહુ ઝડપથી અને બહુ ઘાટું ફ્લાવરિંગ લાગતું હોય છે. તો આ વેરાયટી વાવવાની દરેકને આપણે ભલામણ કરતા હોઈએ છીએ અને યુનિવર્સિટી પણ વધારે આવી ભલામણો કરતી હોય છે કે આવી વેરાયટીઓ ખૂબ સારી. એમાં હલકી જમીનમાં એકસો સાઠથી પાસઠ દિવસે પાકતી વેરાયટી છે આ કે સમુદ્રી છે એ, અને ભારે જમીનની અંદર એકસો પાસઠથી એકસો ને પંચોતેર દિવસ, એટલે કે હલકી જમીન કરતાં લેટ પડે થોડીક. તો ખૂબ કે સમુદ્રી અત્યારે માર્કેટમાં સૌથી પ્રચલિત અને સૌથી વધુ ઉત્પાદન આપતી વેરાયટી છે. તો આવી રીતે દરેક ખેડૂતને આ વેરાયટી વાવવા માટે ભલામણ કરતા હોય છે. કે સમુદ્રીનો તમને ફોટો બનાવવો, આ કે સમુદ્રી છે જે ખૂબ પ્રચલિત છે, ખૂબ એમાં ઘાટું ફ્લાવરિંગ લાગે છે અને વીઘે એની સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ મણ લગીની કેપેસિટી છે. જો વ્યવસ્થિત આયોજનથી, વ્યવસ્થિત માઇક્રોન્યુટ્રન્સ અને થોડુંક વ્યવસ્થિત ખાતર આપવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન આપે છે. તો કોઈ પણને વાવવું હોય તો કે સમુદ્રી પ્રચલિત છે, વધુ ઉત્પાદન આપશે, મોટી સિંગ છે, મોટો દાણો છે અને ખૂબ પ્રખ્યાત છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.